હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય Momai. અને આજે છે એમ કહેવાય કે ઝીલણી અગિયારસ છે મિત્રો. તો એમ કહેવાય કે આજે thakorji ઝીલવા નીકળ્યા છે. અને મિત્રો, ખાસ તમારા ગામની અંદર આવી પરંપરા છે કે નહીં, ખાસ અમને જણાવજો. અને તમે આ સામે જોઈ રહ્યા છો, એમ કહેવાય કે thakorji મહારાજને એમ કહેવાય કે આજે સ્નાન કરાવવા માટે તળાવની અંદર આવેલા છે. તો ખાસ આમના વિડીયોની અંદર જોતા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો વાલા. અને તમારા ગામની અંદર આવી પરંપરા છે કે નહીં, ખાસ અમને કોમેન્ટ કરી અને જણાવો. આ એમ કહેવાય કે કચોલિયા ગામની અંદર પરંપરા ચાલતું આવતું એમ કહેવાય કે thakorji ઝીલવા નીકળે છે. તો આમને વિડીયોની અંદર બન્યા રહેજો અને આગળ આપણે વિડીયોમાં ઠાકોરજીના દર્શન કરીશું. તો જય દ્વારકાધીશ.
અને વાલા, એમ કહેવાય કે ઝીલણી અગિયારસનો એ સાચો મહિમા શું છે એ આજે જાણવું છે આપણે. મિત્રો, એમ કહેવાય કે એ ઝીલણી અગિયારસના દિવસે એ દ્વારકાનો નાથ એમ કહેવાય કે ગામડે ગામડે એ તળાવની અંદર સ્નાન કરાવીને જ્યારે ફરવા નીકળે છે, એની સાચી એમ કહેવાય કે સત્ય ઘટના શું છે, સાચો ઇતિહાસ શું છે મિત્રો, એ જાણવું છે આપણે હો આજે. તો મિત્રો, એમ કહેવાય કે ભાદરવા મહિનાની ઝીલણી અગિયારસ આવે અને ત્યારે એ અગિયારસના દિવસે એ મારા દ્વારકાના નાથને એમ કહેવાય કે ગામ લોકો છે એ તળાવ લઈ જાય છે અને તળાવની માલકોર એ નંદલાલાને એમ કહેવાય કે સ્નાન કરાવી અને રૂડા સજી ધજીને ગામની માલકોર એમ કહેવાય કે ફરવા માટે લઈ જાય છે. એવા રૂડા ઉમંગથી, હૈયાના હેતથી ગામ લોકો ગામની શેરીએ શેરીએ ફેરવે છે. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલકી, આવા એમ કહેવાય કે નાચ ગુંજે છે ભાઈ શેરીએ શેરીએ. અને વાલા, એમ કહેવાય છે કે એ નંદના લાલાનો જ્યારે ગોકુળ આઠમના દિવસે જન્મ થાય છે અને એ પછી એક પછી એક દિવસો વીતતા જાય છે મિત્રો. અને એમ કહેવાય કે જશોદા માતા છે એ માથે બેડું લઈ અને તળાવની માલકોર એ જળ ભરવા જાય છે, જળ લાવી અને નંદના લાલાને એમ કહેવાય કે સ્નાન કરાવે છે મિત્રો. ત્યારથી ઝીલણી અગિયારસ કહેવાય છે. અને જેથી એમ કહેવાય કે પહેલી વાર જ્યારે એ કાળિયા ઠાકરને નવડાવે છે જશોદા માતા, તે દિવસે એમ કહેવાય કે ઝીલણી અગિયારસ હોય છે. અને ત્યારથી એમ કહેવાય કે ગામડે ગામડે આ પરંપરા હાલી આવે છે વાલા. એ દ્વારકાના નાથને તળાવને અંદર લઈ જઈ સ્નાન કરાવી, જેની એમ કહેવાય કે તળાવની અંદર આરતી પૂજા કરી અને ગામની માલકો ફરવા માટે લઈ જાય છે. મિત્રો, વર્ષોથી જે પરંપરા ચાલતી આવતી, આજ પણ ગામડાની માલકોર એ ગામ લોકો એમ કહેવાય કે એ પરંપરા ચલવી રહ્યા છે. જ્યારે દ્વારકાવાળાનું એમ કહેવાય કે નાના બાળ રૂપે સ્વરૂપ હોય છે, જ્યારે જશોદા માતા જ્યારે નવડાવે છે, એવી જ રીતે ગામ લોકો તલાવ લઈ જઈ એ દ્વારકાના નાથને એમ કહેવાય કે સ્નાન કરાવે છે. એ નંદના લાલાને તૈયાર કરી પછી ગામની માલકોર બજારે બજારે ફરવા લઈ જાય છે મિત્રો હો. અને મિત્રો, આવી પરંપરા તમારા ગામની માલકોર છે કે નહીં, આજ પણ ચાલે છે કે નહીં, અમને કોમેન્ટમાં જરૂરથી જણાવો વાલા.
મિત્રો, thakorji એમ કહેવાય કે તલાવની માલકોથી સ્નાન કરી અને હવે ગામમાં ફરવા માટે નીકળી ગયા છે. તો તમે જોઈ રહ્યા છો એવા ઉમંગથી thakorji ઝીલવા માટે નીકળ્યા છે. એ thakorjiની એમ કહેવાય કે પાલકી છે મિત્રો.
હે જશોદા, હે બાપ, હે જોગમાયા, તારા કેટલા જન્મની કમાણી, હે નંદરાણી, તારા કેટલા ભવની આ કમાણી છે બાપ. તારા આંગણે એમ કહેવાય કે બાળ રૂપે મારો દ્વારકાનો નાથ જ્યારે બાળ બનીને આવ્યો છે. હે જોગમાયા, ભવો ભવથી બાંધીને ઈ તો બેઠી ચોપડા. હે ભગવતી બાપ, હવે તો તારી પતિ ગઈ બધી ઉઘરાણી હો. કારણ કે મારો દ્વારકાનો નાથ એ બાળ રૂપે આજે જ્યારે આંગણે રમી રહ્યો છે, એ જગત આખાનો એ બાપ આજ બેટો થઈને જેના આંગણે રમી રહ્યો હોય ભાઈ, ભલા એને એમ કહેવાય કે એ કેટલા જન્મની કમાણી ભેગી કરી હોય ત્યારે આપો આપ મારો દ્વારકાનો નાથ એના આંગણે આવ્યો હોય મિત્રો. અને એવા જ કાળિયા ઠાકરે એમ કહેવાય કે આજે ઝીણી અગિયારસના દિવસે બાર બજારે બજારે જ્યારે ફરવા નીકળ્યા છે, એ ગામ લોકો છે એ એમ કહેવાય કે હરખ ઉમંગથી એવા ગુણ ગાતા ગાતા હાલ્યા જાય છે. નંદ ઘેરે નંદ ભાઈઓ જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. આવા મારા ઠાકરના ગુણ ગાય છે લોકો. અને જેને એમ કહેવાય કે એ બેન દીકરીઓ છે એ વધાવવા માટે આવે છે, એ નંદના લાલાને એમ કહેવાય હરખ ઉમંગથી જેને વધાવે છે અને રૂડા જેના દર્શન કરે છે મિત્રો હો લોકો. એ મારા કાળિયા ઠાકરની અદ્ભુત લીલા છે મિત્રો આવી.
આ તો વજન જાજુ ના થાય એટલે દેવાના તમ તાર બધાને.
હવે પાછી નાખે.
એવું કઈ આટલા આપણા આખા ગામમાં પૂરા કરવાની મળે તને કહું.
એમ નહીં, પાછા નાખે.
આપીને દઈ દેવાના.
એ નંદલાલાને માતા જશોદા સાંભળે, મારી મમતાની મૂર્તિ રહી ગઈ ગોકુળમાં ભલામણા હો. જેના જગતની માલકોર અદ્ભુત ગીતો છે મિત્રો, જેના લોકોએ ખૂબ ગુણગાન ગાયા છે. મારી અમી ભરેલી આંખડી રહી ગઈ ગોકુળમાં વાલા હો.
આવા તો અદ્ભુત ગીતો છે જેના. ભલા મારા દ્વારકાના નાથના તો ગમે એટલા વખાણ કરી તો ઓછા પડે, કારણ કે કાળિયા ઠાકરે તો એવી અદ્ભુત લીલા રચાયેલી છે મિત્રો. તમે ગમે એવા પ્રસંગ લઈ લો, પણ એ પ્રસંગની માલકોર એ નંદના લાલાના અદ્ભુત ઇતિહાસોને વાતો પડી છે મિત્રો. એ કાળિયા ઠાકરને એમ કહેવાય કે ઇતિહાસોનો કોઈ પાર છે નહીં. ઝીલણી અગિયારસના દિવસે ગામડે ગામડે મારો દ્વારકાનો નાથ એમ કહેવાય કે શેરીએ શેરીએ ફરે છે અને જેના દર્શનનો અદ્ભુત લાવો ગામ લોકો જે લે છે મિત્રો હો. તો મિત્રો વિડીયોની માલકોર આમના બન્યા રહેજો. આપણે એમ કહેવાય કે ગામડાની શેરીએ શેરીએ જ્યારે મારો દ્વારકાનો નાથ ફરે છે એના લાઈવ દર્શન કરવા છે. એમ કહેવાય કે માણસોના હૈયાની અંદર ઉમંગ છે. તો મિત્રો વિડીયો પૂરો જોજો, આગળ વિડીયોમાં તમને ખૂબ જ મજા આવશે.
કાનુડો દાન માગે, હરે દાન માગે, કાનુડો દાન માગે, હરે દાન માગે, કાનુડો દાન માગે, હરે દાન માગે, કાનુડો દાન માગે. હરે મોરલીમાં વીણા શંકર વાગે, કાનુડો દાન માગે.
મિત્રો, હવે બિલકુલ આપણે ગામની વચ્ચે આવી ગયા છીએ અને કાળિયા ઠાકરની પાલખી ધીરે ધીરે હાલી જાય છે આગળ હો. વાલા, તમારે એકવાર એ કાળિયા ઠાકરના દર્શન થઈ ગયા પછી તો કદાચ જાણે અજાણે તમારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય મિત્રો, તમારા પાપ બધાય એમ કહેવાય કે નષ્ટ થઈ જાય છે.
ઠાકોર બચુભાઈ પ્રભુભાઈની ખાસે બોલે કૃષ્ણ કનૈયા લાલ કે.
વાલા, આ જે દ્વારકાવાળાને એમ કહેવાય કે આજ પણ જેની રાહ જોઈ જોઈને ઝાડવા પશુ પંખીની એમ કહેવાય કે એ ધરતી બેઠી છે એવી ગોકુળની ધરતી. અને એ દ્વારકાવાળો આજે આપણા ગામની માલકોર બજારે બજારે નીકળ્યા છે વાલા હો. અને વાલા, એ મારો દ્વારકાનો નાથ, એ નંદનો લાલો એમ કહેવાય કે અદ્ભુત લીલા રચાવે છે. એ બલિરાજાને એમ કહેવાય કે અભિમાન ઉતારી નાખે છે. એનું અભિમાન એવું હોય છે કે મારે કોઈની ગરજ છે નહીં અને મારે સુખ સંપત્તિ બધું છે. પણ મિત્રો, એ રાજાને એવો એમ કહેવાય કે એવો નિયમ હોય છે, કદાચ ગમે તે એના આંગણે આવે ને માંગે ને તો એને ખાલી હાથે કોઈ દિવસ પાછા જવા દેતા નથી. આવો જેને નિયમ છે. પણ જ્યારે એમ કહેવાય કે નંદકિશોર એ જશોદાનો લાલો એ બલિરાજાના આંગણે જ્યારે જાય છે ને જ્યારે એમ કહેવાય કે પોતાના ઘરની માલકોર હવન ચાલુ છે અને આંગણે બાળ રૂપે ઊભા રહે છે એ સાધુનું રૂપ લઈ. અને ત્યારે કોઈ બલિરાજાને કહે છે કે આપણા આંગણે કોઈ નાના બાળ રૂપે સંત આવ્યા છે, પણ એ તમને બોલાવે છે, તમારું કામ છે. અને ત્યારે એમ કહેવાય કે મહાબલિ રાજા બહાર જાય છે અને કહે છે કે બાપુ બોલો, શું કામ છે તમારે? ત્યારે એ કાળિયા ઠાકર એમ કહેવાય કે એવું સંકલ્પ લેવડાવે છે, હાથમાં પાણી લઈ અને કહે છે કે તમે હાથમાં પાણી લઈ સંકલ્પ લઈ લો અને હું જે માંગુ એ મને આપવું પડશે તમારે. અને ત્યારે એ મહાબલિ રાજા બોલે છે કે હજુ સુધી એવો કોઈ દિવસ બન્યો નથી, એવો દિવસ ઉગ્યો નથી કે મારા આ આંગણે કદાચ કોઈ સાધુ સંત ગમે તે આવ્યું હોય અને મારી આગળ માંગ્યું હોય અને મેં ના આપ્યું હોય, એવો દિવસ બન્યો નથી. પણ આ તો એમ કહેવાય કે મારો કાળિયા ઠાકરની અદ્ભુત લીલા છે. અને ત્યારે એમની જોડે મહાબલિ રાજા જોડે એમ કહે છે કે મને ત્રણ ડગલા જમીન આપવી પડશે. અને ત્યારે એ મહાબલિ રાજાને એમ થાય છે કે ત્રણ ડગલા જમીનમાં તો શું છે? અને ત્યારે કહે છે કે તમે માપી લો, ત્રણ ડગલા જમીન તમે જ્યાં ક્યાં છો ત્યાં આપી દઈશ. અને જ્યારે એમ કહેવાય કે મારા નંદનો લાલો, દ્વારકાનો નાથ, યખીન બ્રહ્માંડનો નાથ એમ કહેવાય કે એક ડગલાની માલકોર ધરતીનો છેડો માપી લે છે મિત્રો હો. અને બીજા ડગલાની માલકોર એમ કહેવાય કે આભે જ્યારે પગ અડાડે છે ત્યારે મહાબલી રાજા વિચારમાં પડી જાય છે કે આ કોઈ મામૂલી સંત છે નહીં. અને પછી તો એ મારો ઠાકર સવાલ કરે છે કે હવે મારે ત્રીજું ડગલું જે જમીન લેવાની છે, પણ પગ ક્યાં માંડવો મારે? હવે મારે કંઈ પગ માંડવાની જગ્યા છે નહીં. ત્યારે મહાબલી રાજા એમ કહેવાય કે પોતાનું મસ્તક ધરી દે છે અને કહે છે કે પ્રભુ, મારા આ મસ્તક ઉપર તમે પગ રાખી દો. અને ત્યારે દ્વારકાનો નાથ એમ કહેવાય કે મહાબલી રાજાના મસ્તક ઉપર પગ રાખે છે અને એ બલિ રાજાનું તમામ અભિમાન ઉતરી જાય છે મિત્રો હો. એ મારો કાળિયો ઠાકર, એ દ્વારકાનો નાથ વાલા આજે એમ કહેવાય કે ગામડે ગામડે ઝીલણી અગિયારસના દિવસે બજારે બજારે જ્યારે નીકળ્યા છે. અને મિત્રો વિડીયોની માલકો તમે જોઈ રહ્યા છો કે જેના ઘરે પધરામણી છે એ રૂડા હરખથી બેન દીકરીઓ એમ કહેવાય કે હામૈયા લઈને ઠાકરને વધાવી રહ્યા છે.
અને વાલા, આ તમારા ગામની મલકોર આવી પરંપરા છે કે નહીં અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો. અને વિડીયો ગમ્યો હોય તો હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને નીચેની બાજુમાં એમ કહેવાય હાઇપ કરવાનું ઓપ્શન આપેલું છે, એ દબાવી હાઇપ કરજો ચેનલને અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને વાલા, તમને વિડીયો ગમ્યો હોય તો આગળ શેર જરૂરથી કરજો, જેથી કરી ખબર પડે કે આપણી જૂની સંસ્કૃતિ એમ કહેવાય કે વર્ષોથી ચાલતી આવે છે અને આજ પણ ગામના લોકો એમ કહેવાય કે જાળવી રહ્યા છે મિત્રો હો. અને કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો મિત્રો વિડીયો કેવો લાગ્યો અને ક્યાંથી તમે જોઈ રહ્યા છો. તો સર્વેને જય દ્વારકાધીશ, જય Momai. હે મારા દ્વારકાના નાથ, હે નંદના લાલા, તમારા ચરણોમાં લાખો લાખો વંદન, લાખો લાખો વંદન બાપ હો.